હાલો નમસ્કાર મિત્રો, આપણે આવ્યા છીએ આજે ગોપનાથ અને ગોપનાથ એક મહાન શિવ ભક્ત એટલે કે હસમુખભાઈ પટેલનું એક શિવના ફોટાનું પ્રદર્શન અહીંયા છે. તો તમે આ મારા વિડીયામાં બાકી રહેજો.
હું દર્શન કરવા આવેલો છું બહુ સમય પહેલા, પણ હું આ આટલું લઈને ફર્સ્ટ ટાઈમ.
હાલો નમસ્કાર મિત્રો, તો અમે આજે ગોપનાથ આવ્યા છીએ અને ગોપનાથ આપણે સભા મંડપ છે અહીંયા જે મંદિરની સામે છે, એમાં એક મહાન શિવ ભક્ત એટલે કે હસમુખભાઈ પટેલનું ચિત્ર પ્રદર્શન છે. તેને આપણા ઇન્ડિયાની અંદર દ્વાદશ જ્યોતિર્લિંગો આવેલા છે, તેમનું ચિત્ર પ્રદર્શન અહીંયા રજૂ કરેલ છે. તો અમે તમને આ વિડીયોની અંદર બતાવીએ, તો તમે અમારો આખે આખો પૂરેપૂરો વીડિયો જોજો, તમને મજા આવશે. આપણા આજે આ શ્રાવણ મહિનો ચાલે છે અને શિવના ફોટાનું પ્રદર્શન તમને બતાવી રહ્યા છીએ. હાલો મિત્રો, આ છે ભૂતનાથ મહાદેવનું ચિત્ર, આ છે દ્વાદશ જ્યોતિર્લિંગ. તો મિત્રો અહીંયા જો શિવ પુરાણ છે, એની અંદર જુદા જુદા ચિત્રો છે, એ હસમુખભાઈએ પેન્ટિંગ કરેલા છે. એનું પેન્ટિંગનો સામાન પણ અહીંયા પડ્યો છે, આપણે હમણાં બતાવીએ તમને વ્યવસ્થિત. આ છે પેનું ને કલર પૂરવાના
આ રહ્યા, એ એનાથી બના અમારી કીટ છે.
આ કીટ છે, પેન્ટિંગ કરવાની કીટ છે, તેનાથી ચિત્રો દોરે છે. અને અહીંયા જુદા જુદા આલ્બમ પણ છે, તે પહેલાં તમને બતાવી દઈ.
અને બહુ જ અડધા
પેલા કહેવાય ને,
આ બસ સ્ટેન્ડ
કાપ દેજો.
ઓછા નહીં.
ચાલો મિત્રો, તો આપણે ભગવાન શ્રી શિવના ફોટા પ્રદર્શન ને એવું બધું તમને બતાવ્યું. તો અહીંયા અમદાવાદથી હસમુખભાઈ પટેલ શિવ ભક્ત આવેલા છે, એમને આપણે મળીએ. અને સરસ મજાનું એમનું પેન્ટિંગ છે, સરસ મજાનું બધું શિવ પંચાયતના ફોટા છે. પછી દ્વાદશ જ્યોતિર્લિંગ આપણા ભારત દેશની અંદર આવ્યા છે, એના પણ ફોટા પ્રદર્શન એમને આપેલા છે, એ પણ અમે તમે બતાવ્યા છીએ બતાવ્યા છે. તો આપણે મળીએ હસમુખભાઈને. તો આ છે મિત્રો હસમુખભાઈ પટેલ, અને તેમણે અહીંયા આ ભગવાન શિવના ફોટાનું પ્રદર્શન કરેલ છે. તો તેમને પોતે આ પેન્ટિંગ અને મહાન શિવ ભક્ત છે, તો તેમની જોડે થોડીક આપણે વાત કરીએ. તો હસમુખભાઈ, તમે આ કેટલા સમયથી આ ફોટાનું પેન્ટિંગ?
ત્રીસ વર્ષથી આ ચાલુ છે ભગવાન શિવની કૃપાથી. અને મારો સંકલ્પ તો ભગવાન શિવના જે સંપૂર્ણ મુદ્રાઓ જે છે ભગવાન શિવની, જે શિવ મહાપુરાણમાં જે રચના ભગવાન શિવે કરેલી છે, એ સંપૂર્ણ મુદ્રા બનાવવાની મારો સંપૂર્ણ પ્રયત્ન છે અત્યારે. હવે આ કેવી રીતે શરૂ થઈ કે જે જે આ સોમનાથથી આપણે યાત્રા યાત્રા આની શરૂ કરી, પ્રભાસ પાટણ સોમનાથ, જે સંપૂર્ણ દ્વાદશ જ્યોતિર્લિંગો, જેટલા બી જ્યોતિર્લિંગો છે એ સંપૂર્ણ પૂર્ણ કર્યા છે.
હા
જે જેમ આપણે શ્લોક છે સૌરાષ્ટ્ર સોમનાથ શ્રી શ્રી મલ્લિકાર્જુન ઉજ્જૈન મહાકાલમ, આ શ્લોક પ્રમાણે પ્રત્યેક શ્રાવણ માસમાં સંપૂર્ણ ભારતમાં આનું શિવ દર્શન થઈ ચૂક્યું છે.
હા
અને બે હજાર સત્તરમાં આ યાત્રાને આપણે પૂર્ણાહુતિ આપી ઘૃષ્ણેશ્વર મહાદેવ, જે જ્યોતિર્લિંગમાં છે ઔરંગાબાદ.
હા
અને ત્યાંથી પછી આ મારું મારું રાજ્ય એટલે કે ગુજરાત, ગુજરાતથી નવો સંકલ્પ લીધો કે સંપૂર્ણ ભગવાન શિવની શિવના જે પૌરાણિક શિવાલયો છે અને પ્રાચીન શિવાલયો છે, ત્યાં હું આ આ સંપૂર્ણ ભગવાન શિવની મુદ્રાઓને લઈને અને લોકોના દર્શન હેતુ મૂકું,
હા, સરસ,
જે આજે હું ગોપનાથ મહાદેવમાં લઈને આવ્યો છું સંપૂર્ણ લોકોના દર્શન હેતુથી.
ખૂબ મજા આવી તમારા ફોટો પ્રદર્શનથી, અમને બહુ આનંદ થયો. તો તમે દરેક શિવાલયોમાં આ ફોટાનું પ્રદર્શન કરી શક્યા છો, તો તમને ખૂબ ખૂબ ધન્યવાદ. અને તમારી શિવ પ્રત્યેની ભક્તિ બહુ સરસ છે અને અમે પણ શિવમય જ છીએ અને શિવની ભક્તિમાં વધારો થાય એવું તમારું ફોટાનું પ્રદર્શન છે.
આભાર આપનો.
તો ખૂબ ખૂબ તમને અભિનંદન અને ખૂબ જ તમે આગળ વધો, વિશ્વ લેવલે તમારા ફોટાનું પ્રદર્શન થાય એવી અમારી અભિલાષા છે. નમસ્કાર.